રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે ગઈકાલે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બેકાબુ સિટી બસે ચાર લોકોને કચડી નાખ્યા હતા. આ દુર્ઘટનામાં ચારેય લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા. મૃતકોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મૃતકોમાં ચિન્મય ભટ્ટ નામના 25 વર્ષીય યુવકનો પણ સમાવેશ થાય છે. ચિન્મયના મોતથી તેમના પરિવાર પર આભ તૂટી પડ્યો. થોડા વર્ષો પહેલા જ તેમની માતાનું અવસાન થયું હતું અને ગત મહિને તેમના પિતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું હતું. પરિવારમાં ચિન્મય અને તેમની એક બહેન એકલા જ હતા. આજે ચિન્મયના અકાળે મૃત્યુથી તેમની બહેન સંપૂર્ણપણે નોંધારી બની ગઈ. ચિન્મયની અંતિમ યાત્રા નીકળી ત્યારે હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા. તેમની નોંધારી બહેન અને સગા સંબંધીઓના આક્રંદથી વાતાવરણ ભારે ગમગીન બની ગયું. આ ઘટનાએ સમગ્ર rajkot શહેરમાં શોકની લાગણી ફેલાવી દીધી.
કલાબેન, બહુ એને સખ્તમાં સખ્ત સજા આપો. આવું બીજાની સાથે ન થવું જોઈએ, બીજાના નો ધારા નો થઈ જાય.
માં વહી ગઈ પેલા, પછી બાપ વયો ગયો. બે હતા, બે ભાઈ બેન બે હતા, એમાં ભાઈ વયો ગયો. હવે બેન એકલી થઈ ગઈ, ભાઈ બેન એકલી થઈ ગઈ, બેન એક જ છે હવે. હા, કુંવારો હતો, હજી 25 વર્ષનો જ હતો. સજા કરવી પડે, નિયમ કઈ ખારા કરવા પડે.
બસ બંધ કરી દો, બસની જરૂર જ નથી. બસ બંધ કરી દો, બસની જરૂર જ નથી. રિક્ષા છે, જ્યાં જવું એ રિક્ષા સસ્તી પડે છે. આ બસ વાળા હાલી કાયમની ચિંતા છે, કાયમ બસ વાળા આવી એ બાજુમાંથી હલાવી જાય છે, કાયમ બીક લાગે છે બસ વાળાથી. બસ બંધ કરાવો બસ.
માં વહી ગયા 6 વર્ષ થયા, એના પપ્પા 1 મહિનો ને 2 દિવસ જ થયા છે. 1 મહિનો ને 2 દી થયા ત્યાં ભાઈ વયો ગયો છે. એની મમ્મી શેર થઈ ગયા છે, નથી ભાઈ નથી, એક બેન જ રહી છે હવે.
છે આ હાચવે નાનાથી જન્મથી 24 વર્ષ.
એની મમ્મી વહી ગયા 5 વર્ષથી હું હાચવતી હતી. અમે આગળની શેરીમાં રહી છીએ, હું એની ફઈબા છું. અને ત્યાર પછી એના પપ્પા 5 વર્ષ પછી એના પપ્પા ગુજરી ગયા છે. મહિનો થયો, મહિનો થયો.
દીકરી એકલી થઈ ગઈ.
અને આ દીકરી એકલી થઈ ગઈ, આ છોકરો વયો ગયો. હવે આ કોણ અમારો આધાર કોણ?
કે ભાઈ બેન છે, ભાઈ
પ્રજ્ઞાબેન અમારો આધાર કોણ? અમારા
ભાઈ બેન છે, ભાઈ બેન છે, ભાઈ વહી ગયો, છોકરી બિચારી એકલી થઈ ગઈ.
એને નહીં, એને તમારે એને ડ્રાઈવર કરવા દેવું જ ન જોઈએ એને.
નિયમ બનાવો.
નવા નિયમ જાય. હવે સ્લો હલાવી જોઈએ ગાડી કે બીજા આવતા હોય એનું પબ્લિક નું જોવું તો જોઈએ ને કે આ માણસો કેવી રીતના હાલે છે, માર જવા દે આડે ધડ.
કોઈને હલાવે.
ચલાવતા હોય સિટીમાં આવી રીતે બસ ચલાવીએ તો કેટલો ગુનો કહેવાય.
સમજ્યા? હા. તો
બહાર તો ઠીક કે હાલો હાઈવે ઉપર બધા બેફામ ચલાવતા હોય, સિટીમાં આટલું બેફામ કે તો હજી એક તો સિરિયસ છે.
બિચારી દીકરી એકલી થઈ ગઈ.